રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે જોઈ શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર, જેમ કે ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝરમાં EPFO passbook search કરી લેવાનું. એટલે પછી તમને EPFO પાસબુકની ઓફિશિયલ વેબસાઇટ જોવા મળી જશે અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે હવે આપણે આ વેબસાઇટ ઓપન કરી લેવાની છે અને ઓપન કરો એના પછી તમારે તમારો 12 આંકડાનો UAN number enter કરી લેવાનો છે અને પછી નીચેની તરફમાં તમારે તમારો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો છે. એટલા માટે હવે હું પીએફનો UAN number, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી લઉં. એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા આપણે સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણે આપણા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશું અને એમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને એમાં સૌથી પહેલાં તો તમને ટોટલ અવાઇલેબલ બેલેન્સ એટલે કે ટોટલ કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને પછી નીચેની તરફમાં તમને એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમ્પ્લોયી શેરમાંથી 75% જેટલા પીએફના રૂપિયા તમે ઉપાડી શકો. અને હવે જો તમારે એ જોવું હોય કે પીએફના પેન્શનમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા તો તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા ક્લિક કરો એના પછી એમાં તમને પાસબુક જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે જેવા તમે પાસબુક ઉપર ક્લિક કરો એના પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી જ કંપનીમાંથી જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એના માટે સિલેક્ટ મેમ્બર આઈડીની બાજુમાં ક્લિક કરી લેવાનું. એટલે પછી જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ મેમ્બર આઈડી સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે પીએફના રૂપિયા ઉપર કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું એ પણ તમને જોવા મળી જશે અને છેલ્લે ક્યારે તમારા પીએફના રૂપિયા જમા થયા હતા એ પણ તમને નીચે જોવા મળી જશે. અને હવે પીએફના પેન્શનના રૂપિયા જોવા માટે નીચેની તરફમાં આવી જઈએ અને નીચેની તરફમાં આપણે 2024માં છેલ્લે પીએફના રૂપિયા જમા થયા હતા એટલે 2024 સિલેક્ટ કરી લીધું.
અને એમાં આપણા કેટલા પીએફના પેન્શનના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ મદદ મળે. અને જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, એટલે ત્યાંથી તમે મને કોન્ટેક કરી લેજો.